મકાન આલો તો અહીંયા જતા રહીએ અમે તો.
કાયદેસર મકાન આપો, અમારા છોકરા બચ્ચા બાલ બચ્ચાને પોષણ થાય એવું આપો તો અમે તો તમે ક્યાં જાય આપણે?
તારે આપી દો મને.
તમે શું કરો છો?
અમે શાક બકાલ વેચીએ.
આ જ એરિયામાં શાક બકાલા વેચો?
આ એરિયામાં અમે માર્કેટમાં વેચીએ, ચંદ્રશેખર માર્કેટ.
તો તમે અહીંયા કેવી રીતે જીવન ગુજારો કરો છો?
અમે તો 40 40 50 50 વર્ષથી જવાન ગુજારે તો અમે ગુજારે જ નહીં. હા, હું હા હા હું હા 50 વર્ષ 60 વર્ષ થયા.
કેટલા કેટલા વર્ષથી અહીં રહ્યો છો? 60 વર્ષથી તમે આ જ જગ્યા પર છો?
હા, આ જગ્યા બધા છોકરા બધા નાના નાના બધા મોટા અહીં કર્યા.
તો છોકરાઓ કેવી રીતે ભણવાનું ને બધું કઈ રીતે?
ભણવાનું તો ભણે કે લા ગાડી આવે ને ગાડી લઈ જાય, પાછી પાછી મૂકી જાય, ટ્યુશનમાં જાય હે.
47 નિશાળ વાળા આવે છે લેવા.
કઈ રીતે ભણો છો?
હા,
ટ્યુશન આવે છે કે ટીચર આવે છે?
ટ્યુશન.
એટલે ગાડી આવે છે લેવા માટે?
હા, બસ આવે.
બસ કઈ પછી કઈ જગ્યાએ લઈ જાય છે?
હા, નાનામાં સરકાર.
કેવું કેવું ભણાવે છે ત્યાં?
સારું નામ મીડિયમ. બધાને સારા સંસ્કાર આપે ને નામ મીડિયમ રાખે બધા.
ભણવું ગમે છે તને?
હા.
તો કેટલા માર્ક્સ આવે છે?
પેલો કા બીજો.
પહેલો કે બીજો નંબર આવે છે? વાહ. તું ભણસ? કેટલામું ભણસ?
બાલવાટિકા.
બાલવાટિકામાં. તને ગમે છે બાલવાટિકામાં જવું? શું શું ભણાવે છે તને ત્યાં?
સારું.
સારું ભણાવે છે? હવે આમાં પ્રશ્ન એ જ થાય કે તંત્ર જ્યારે રોડ રસ્તા પર બેસીને નાના ધંધાર્થીઓ કે અન્ય કોઈ પણ વ્યક્તિ જે રોડ પર સાઈડમાં બેસીને ધંધો કરે છે તેને હટાવવામાં એકદમ સક્ષમ છે, પણ જ્યારે વાત આ લોકોની આવે ત્યારે તંત્ર શા માટે આ લોકોને હેતુફેર કરાવીને કે સમજાવીને આવાસમાં શિફ્ટ નથી કરી શકતા? શું તંત્રની કામગીરી આમાં નબળી પડી રહી છે? કેમ આ લોકોને સમજાવીને હેતુફેર કરીને આવાસમાં શિફ્ટ નથી કરવામાં આવેલા? અડધો અડધ આવાસ આપણે રાજકોટમાં જોઈએ ને તો એકદમ ધૂળ ખાયેલી હાલતમાં પડી રહ્યા છે. તો આ લોકોને આવી જગ્યાએથી હટાવીને કોઈ સારી જગ્યાએ શિફ્ટ કરે તો એમ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સ્માર્ટ સિટી છે. બાકી આધુનિક Infrastructure અને મોટા મોટા બિલ્ડિંગો ખડકી દેવાથી rajkot સ્માર્ટ સિટી ન કહી શકાય. આ દ્રશ્યો પણ જોવા પડે.